ઘર વિહોણા લોકો માટેનું ઘર એટલે રેન બસેરા. આ રેન બસેરામાં કરોડપતિ માણસ રહેતો હોય એવું હું તમને કહું તો તમને ધ્રાસકો પડશે, પણ હા, હકીકત છે કે અદાણી અને અંબાણીની જેમ ધનથી નહીં પણ મનથી કરોડપતિ માણસ આ રેન બસેરામાં છે. કોઈ કોઈનું નથી એવા જમાનામાં આ વ્યક્તિની અંદરનો માણસ આજે પણ જીવે છે. વળી હકીકત એ છે કે અંદરનો માણસ જીવંત રાખનાર મુકેશભાઈ માત્ર 11,000 રૂપિયાના પગારદાર છે. આ કહાની છે રેન બસેરાના સંચાલક મુકેશભાઈ અને દિવ્યાંગ બળવંતભાઈની. કહેવાય છે કે પાડોશી પણ પાણીનું પૂછતા નથી એવો સમય છે, પરંતુ આ સમયમાં મુકેશભાઈની આ કહાની પુરવાર કરે છે કે માનવતા હજુ મરી પરવારી નથી. અમદાવાદમાં નિરાશ્રિતો માટેના રેન બસેરામાં નોકરી કરી રહેલા મુકેશભાઈ કોઈ પૈસાદાર વેપારી કે ગર્ભ શ્રીમંત નથી, પણ તેમનું કામ તેમને વિશ્વના સૌથી શ્રીમંત અને ઉદ્યોગપતિને શરમાવે તેવું જરૂર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આસિફ કાદરી અને નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોઈ સામાન્યમાં સામાન્ય માણસ કોઈ બીજા માણસના ઘરનો ચૂલો ચાલે તેવું વિચારે છે, આવું કોઈ કહે આપણને તો આપણે આવાક બની જઈએ છીએ. તેમાં જરા પણ અતિશયોક્તિ નથી, કારણ કે ઘરડા ઘરની વધતી જતી સંખ્યા બધું જ કહી જાય છે. ત્યારે અમદાવાદના એસી 4 રસ્તા નજીક આવેલા રેન બસેરામાં માત્ર 11,000 રૂપિયામાં ફરજ બજાવતા મુકેશભાઈ માનવીને ફરી માનવી બનવા મજબૂર કરે તેવું કાર્ય કરી રહ્યા છે. રેન બસેરામાં આમ તો ઘર વિહોણા અને નિરાશ્રિત લોકો જ આશરો મેળવતા હોય છે અને આશરો મળ્યા બાદ રોટલો મેળવવા માટે સામાજિક સંસ્થાઓ પર નિર્ભર થતા હોય છે. પણ કેટલાક લોકો એવા પણ હોય છે જેમને સ્વમાન સાથે પોતાના કાંડાબળની કમાણી ખાવી હોય છે, પરંતુ સમય અને સંજોગ સાથ નથી આપતા અથવા તો બે હાથને કામ નથી મળતું. આવા જ એક વ્યક્તિ એટલે બળવંતભાઈ. બળવંતભાઈ મૂળ તો સુરેન્દ્રનગરના, પણ તેઓ અંધજન મંડળમાં અભ્યાસ કરવા માટે અમદાવાદ આવ્યા હતા.
કે લગભગ અહીંયા 2 વર્ષથી આવ્યો છું અમદાવાદમાં. તે પહેલાં તો હું ગામડે જ હતો. અંધજન મંડળમાં કોર્સ કરતો હતો ટેલરિંગનો. તે એક વર્ષનો મેં કોર્સ કર્યો. કોર્સ કરી અને પછી રહેવાનું ઠેકાણા નહોતા, એટલે રહેવા માટે હું ફોન કરતો હતો. ફોન પછી ઠેકાણા ના પડે, પછી ગામડે ગયો, પછી મારા ભાઈબંધને ફોન કર્યો કે મારે રહેવું છે. તો એ ભાઈબંધ આ મારા રેન બસેરામાં રહેતો હતો. તો મેં વાત કરી તા કે 2 દિવસ રહે પછી હું તારું કરી આલું. ગયો પછી 2 દિવસ પછી પાછો ફોન આવ્યો મારા ફ્રેન્ડનો, મને કે વાંધો નહીં, તારું સેટિંગ થઈ ગયું રેન બસેરામાં, તું આવી જા.
બંને પગે દિવ્યાંગ બળવંતભાઈને અભ્યાસ બાદ કામની શોધ હતી, પણ પેટ્રોલ પંપથી લઈને કેટ કેટલી ઠેકાણે નોકરી માટે મદદ માંગી, પણ સલાહ સિવાય કંઈ ન મળ્યું. આમ પણ કહેવાય છે ને કે સલાહ તો સો આપે, સહકાર કોઈ ના આપે, પણ રેન બસેરામાં ફરજ બજાવતા આ મુકેશભાઈ આ કહેવતમાં અપવાદ હતા. મુકેશભાઈને સ્થિતિનો ત્યાગ મળતા જ તેઓએ સલાહના બદલે સહકાર આપવાનું નક્કી કર્યું.
એવો માણસો એવા હતા, અમુક તો કહે કે હા ફોન કરશું પણ આ કોલ ન આવે. પછી ત્યાં જાવી એટલે કહેવી ને તો એમ કહે કે ભાઈ જગ્યા થશે જ નહીં, કારણ કે હેન્ડીકેપ ચાલીને જવું એટલે માણસ જોવે એટલે તરત જ કહે કે આ ભાઈ આ ચાલશે જ નહીં. મને ચોખ્ખી જ ના પાડે કે ભાઈ તમારે કશું કરાય નહીં, તમે ગલ્લાનું ક્યાંક ફોર્મ ભરી દો અને આ કરો, બસ મને એ જ સલાહ મળી.
મુકેશભાઈની નાનકડી મદદથી ઘરડા માતા પિતા અને ભાઈ ભાંડુનો પરિવાર ધરાવતા દિવ્યાંગ બળવંતભાઈ આજે કમાણી કરતા થઈ ગયા છે. મુકેશભાઈનું કહેવું છે કે તેઓ દરરોજના 1500 રૂપિયા જેટલો વેપાર કરી લે છે.
એટલે કંઈ સેટિંગ ન થયું. પછી સાહેબને મેં વાત કરી, મેં સાહેબ ક્યાંય સેટિંગ છે નહીં. તો મુકેશભાઈ સાહેબને વાત કરી તો મુકેશભાઈ સાહેબ કે ક્યાંય ન મળે તો હું તને સહાય કરું. મને આ ગલ્લાનું સહાય બધી વસ્તુ આપી, વસ્તુ લાવી દીધી અને મને કે તું આઈને જોબ ચાલુ કરી દે, આ જે થાય કરજે. અત્યારે મહિનાના આ રોજના 1500થી 1600 રૂપિયા આવે છે. આ મારી આવક છે અને આ ધંધો છે.
આમ સતત ઘર વિહોણા લોકોની વચ્ચે રહેતા મુકેશભાઈએ કરી બતાવ્યું છે કે સેવા, સહકાર કે મદદ માટે કેવળ કરોડપતિ હોવું જરૂરી નથી. સહકાર અને મદદ કરવા માટે પૈસાથી નહીં પણ હૃદયથી અમીર હોવું જરૂરી છે. મુકેશભાઈ અને મુકેશભાઈ જેવા માણસાઈના દીવા પ્રગટાવતા તમામ લોકોની Navajivan News કદર કરવા સાથે દિવ્યાંગ બળવંતભાઈના મહેનત કરવાના જઝ્બાને Navajivan News સલામ કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.